અરે મારા રામજી, આ તો ખાવામાં ભલે વાર જ નહીં આવ્યો. એટલી ભૂખ લાગી, એટલી ભૂખ લાગી ને આ તો દુકાન ઉપર કોઈ ખારી આઈટમ આવી હોય ને તો જે બોલાવી છે. જોઉં કાકા આજે શું લાયા છે ખાવામાં. એમ તો એકના એક પડીકા ખાઈને તો કંટાળો આવે છે, કંઈક તો નવીનમાં હોવું જોઈએ. કાકા, કંઈક નવી વેરાયટી આવી?
હા, બોલો. આ બધી નવી જ છે.
અરે વાહ, સરસ. આ નવા પેકેટ આયા લીલા કલરના નહીં?
ઓહો.
હા, તો વાંધો નહીં. આ પાંચ જ છે,
હા, પેલું બીજું અંદર.
બરોબર, તો તો વાંધો નહીં. તો હું શું કહું, આપણે ખાતામાં લખી દેજો.
હા, કના ખાતા?
હા, પક્કાભાઈના ખાતામાં લખી દેજો ને.
હા, સારું.
હા, હું લઈ જઉં. અને હું શું કહું, મને થોડું છે ને ખાધા પછી થોડું બીપી લો થાય તો આ ડબ્બો લઈ જાઉં.
એ ખાતામાં નાખવાનું.
હા, એ ખાતામાં નાખી દેજો.
હા,
બીજું તો શું, અત્યાર માટે ઉચકાશે નહીં, એટલે થોડી વારમાં બીજો સામાન લઈ જઉં.
ઓકે.
લાવજો બે દૂધ આલજો.
હું તો યાર તમને નોમું બહુ થઈ ગયું.
કેટલું?
ચાર હજાર રૂપિયા નોમું થયું. આટલું હું કોઈ નહીં ખેંચતો,
ના હોય પણ હું તો આજે દૂધ લેવા જ આવ્યો ને.
પણ તમારે ઘેરથી લઈ ગયો છે એ તમારું નામ લઈ લઈ ગયો.
હું લઈ ગયો તો
એ પડીકો ખોવાય ને ચોકલેટો ખોવાય ને આ બિસ્કીટ ઓરિજિનલ તો બિસ્કીટ લઈ ગયો.
હું લઈ ગયો તો હા હા તો હું તમને હજુ પૈસા પોકારું તો અત્યારે દૂધ આલો.
નક્કી ઘેર ના આપવું પડે.
નક્કી. અરે ઘેર નહીં આપવું, પગાર થયો હો આજ, પૈસા આલ દઉં હમણાં.
હા, એમ. હા, ગૂગલ પે કરી દેજો, બરાબર?
હા તો ગૂગલ પે નાખી દઉં હો.
હા, લ્યો.
સાત હજાર પગારમાં તો ચાર હજાર રૂપિયા નોમું કરીને બેસી જઈ હે. એનો ભા હમણાં આખો મહિનો ચલાવશે કેવી રીતના? એટલે હોભળો છો,
ના ના,
બેરી થઈ ખું.
હા
હા, સેવો ઝાપોટો બેઠી બેઠી
બસ, તમારા પેટમાં દુખ્યું?
બસ તું સેવન પેકેટ ખાધું ને જ નહીં માથે પડી મન.
બરોબર છે, બરોબર છે. બરોબર, હું બહાર આવું તમારી. હમણાં હંતાઈ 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 ધ્યાન રાખો છો ને, એટલે જ મારા પેટમાં દુખે છે ને ગેસ થાય છે.
ઓવા, ધ્યાન નહીં રાખતો તારો ભા. દુકાનદારને કેટલું નોમું કર્યું છે તમે?
કેટલું નામું કર્યું?
ચાર હજાર રૂપિયા.
હા, તો સસ્તા પતી ગયું એમ કહો.
પચાસ હજાર કરવું તું કા ગુલામી કરાતી નહીં.
ના ના, બૈરું લાવો ને ત્યારે પહેલા વિચારવું પડે એના ખર્ચા ઉપાડશો કે નહીં.
પૈસા ખાલી તું મહિનાનો ચાર હજાર રૂપિયાનો પડીકો જ ખાધો, શાક રોટલો ખાધું જ નહીં.
તમે મને હોટલમાં ખાવા લઈ જાઓ હો.
તું કઈ તો લઈ જાવ, ઇનામ જોઈ લઈ જાઉં.
હા, તો ખાલી પડીકા ખાઈને પેટ ભરું છું એમાં તમારા પેટમાં દુખે?
હા, તારો ભા સાત હજાર પગારમાં ચાર હજાર રૂપિયાનો તું પડીકો ખાઈ જાય
હા તો
તો કોણ હાલશે? તારો ભા પૈસા હાલશે?
તમે આવશો, મારા ભાને વચ્ચે નહીં લાવવાના.
આ તો પૈસા તો હું હાલીને આવ્યો.
જોયા જેવી થશે, ભોળું ફોડી કાઢીશ.
બસ એમાં જીતવાની ધમકી હાલ, કોઈ બોલતો નહીં ને એટલા.
ના ના, તો હું હારા ઘરની છું ને એટલે રહું છું તમને લઈને.
ઓહો, તને હારું હારું ખાવા મળે હે એટલા.
શું હારું હારું ખવડાયું? પાંચ રૂપિયાના પડીકામાં તમારો જીવ જતો રહ્યો છે અને કે હારું હારું ખવડાયું. પનીરનું શાક ખવડાયું કોઈ દિવસ? ફોટા જોઈ જોઈને હું રોટલા ને કઢી ખાઉં છું, પનીરના ફોટા જોઈને.
આ તો રોટલો ને કઢીને શાક ને રોટલો ખાધો નહીં, સારું હતું. આ પડીકો ના ખવાય.
ના ના, તમારા જોડે જે ભણતા હતા ને બધા ગયા અમદાવાદ કમાવા માટે અને પચીસ પચીસ હજાર પગારો પાડે, તમે અહીંયા સાત હજારમાં જોડાવ છો.
સાત હજાર માં તો કંપની વાળો સાત હજાર જ આલે, ના કોઈ પચાસ હજાર ડાયરેક્ટ આલ દે.
તો જાઓ ને અહીંયાથી. આ બિસ્તરા પોટલામાં ભરીને ક્યારના મૂકેલા છે કે ક્યારે અમદાવાદ જાય, મારો પીછો છૂટે, હું શાંતિથી ખાઉં.
બસ ખાવું જ છે તારે.
ઘોઘરેથી નીચે કોળિયો નહીં ઉતરવા દેતા. આ સેવનું એક પડીકું શું ખાધું એમાં તો બાપ રે બાપ, અંદર આગ લાગી. જોવો આ માણસને એટલી આગ લાગી, એટલી આગ લાગી ને કે બળીને કાળા કોલસા જેવા થઈ ગયા.
આગ તો લાગે ને, મહિનાનો પગાર દુકાન વાળો લઈ ગયો છે. આગ ના લાગે બીજું થાય, ભરકો થાય અંદર તો.
તો તમારામાં પાવાની પહોંચ નહીં તો મારા બાપાને ફોન કરું, ચાર હજાર મોકલાઈ દેશે, હું જતી રહું મારા શું કહે પિયર જ જતી રહું.
આ તારા ભાના ટિફિન ગુણ તારો ભા કરી છે.
હા તો તમારું ટિફિન કરી આલો તો ચાર હજાર નું બિલ ચડાવ્યું, એમાં કઈ મોટી નવાઈ કરી?
આમાં ત્રણ હજાર રૂપિયા વધશી.
હા તો એક કામ કરો, ચાર હજાર નું બિલ કર્યું ને તમે મને પાંચ હજાર પગાર આલ દો, હું હવાર હોત તમને રોજીને રોટલા ખવડાવજો ને એનો પગાર આલ દો પાંચ હજાર.
હા,
ચલો વાર્તા પૂરી થાય.
આ પેલા નામું કોણ તારો ભાલ છે.
ચાર હજાર નું નામું ભર્યું, હવે મારે તમારા જોડેથી હજાર રૂપિયા લેવાના નીકળે, પાંચ હજાર મારું ના થાય?
હા બસ એમાં બહેરું હોય એટલે તો હિસાબ તો આલું રોજ, દર મહિને દર મહિને પૈસા આલ દઉં હું.
હમ ના ના, હું એમ કહું બે પાંચ રૂપિયાનું સેવનું પડીકું શું ખાધું, આટલા મરચા લાગ્યા. તમે મને જરાક કહેજો, તમે તમાકુ ભરીને આયા છો એનું બિલ કેટલું ઉતર્યું?
અરે એ તો મહિનામાં પચાસ રૂપિયામાં જ પતી જાય, પણ તું તો ચાર હજાર નો પડીકો ઠોસ ઠોસ કર.
ચાર હજાર નું પાંચ રૂપિયાનું પડીકું છે અને તમારો પંદર રૂપિયાનો મસાલો આવે.
તાન આવડી તમાકુ નું પડીકું લે ને તો એ અઠવાડિયું ચાલવું હોય
હા તો હું આટલું સેવનું પડીકું લઉં તો એ દસ દિવસ ચાલવું.
તો દસ દિવસ નહીં ચાલતી. રોજ નવો પડીકો લઈ પેલો દુકાન વાળો કાકો કે આખો ને આખો પડીકો પોત પોત ખાય, બપોરે નહીં ખાતી રોધી
હમ નહીં ખાતી, રોજ રોટલા મારા ગળે નહીં ઉતરતા. આ સોમાભાઈની સાડી જોવો, મગનભાઈની બૈરી જોવો, આ બધા જોવો તમે.
ના
અઠવાડિયે ને અઠવાડિયે હોટલોમાં લઈને કોઈક ભાજી પાઉ ખાવા જાય, કોઈક પીઝા પનીર ખાવા જાય, અને હું કઢીને રોટલા કઢીને રોટલા રોજ રોજ કોને કઢીને રોટલા ગળે ઉતરે?
તારા નહીં જીતાય. તું કહેતી હોય તું હોટલમાં ખવડાય.
આ જન્મમાં તો જીતશો બી નહીં.
અરે તને હોટલમાં ખવડાવે, પડીકો ના ખાય પૈસા.
ઉપરથી એમ કહો કે પડીકામાં તમારું સારું બૈરું છે તો પડીકામાં પૂરું કરે છે, હોટલોમાં તમને નહીં ખર્ચો કરાવતી.
તારા પડીકો નહીં ખાવા, અઠવાડિયામાં એક વખત હોટલનું ખાઈ લેજે, પચાસ રૂપિયામાં પતી જશે.
એક કામ કરો, તમે બધી વાત પડતી મૂકો.
હા
તમને ચાર હજાર નડ્યા છે ને મારા, હવે આપણે એક નવી ચોપડી લાવો, આપણે નવી ખાતા બુક લખીએ.
ઓહો નરજ ના
એમાં હું એક દિવસમાં રસોઈ બે ટાઈમ કરું, એના કચરા પોતા કરું, એના વાસણ ઘસું, એના એ બધો હિસાબ માંડો. મારા પડીકામાંથી હિસાબ માઇનસ કરીને જે ઉપર આપવાના નીકળતા હોય એ મને આપી દેજો. આપણે વાર્તા પૂરી.
પાંચ રૂપિયા જ ને કરશી આલવાના બસ.
આ લાવો, પાંચ રૂપિયા લાવો, એક સેવનું પેકેટ આવી જશે, લાવો.
આજે આજે તો જોવું, હજી બીજા ગલ્લાવાળા જોડે લીધું હોય ને તો એનું નામું ભરવું પડશે. નકુન તારો ભાઈ હાલશે તને બાકી.
તો હું એમ કહેતી હતી, લગ્ન કરવા આયા ત્યારે ચોખવટ પાડવી હતી ને.
આ ભાઈ સાહેબ મને ખબર ન લગન કરો જ નહીં, ઓઢો જ રોત.
હું તમને છેલ્લી વાર કહું છું, જો બરાબર તમને મારો ખર્ચો નહીં પોસાય, તમે બિલ નહીં ભરો, મને દુકાનવાળા અગર આપવાની ના પાડી દીધી વસ્તુ, તો હું છેલ્લે તમને ગીરવે મૂકીને પણ હું પડીકા ખાઈશ.
પૈસા મારા ગીરવી નહીં રહેવાનું, તું હાથી રે, આ ટોકર ઉપાડજે, આમ પડીકો જેટલો ખાવ ને એટલો ખાજે.
હું મારા બાપાના ઘરે હતી ને તો કોઈ કોમ નથી કરતી, અહીંયા આવીને બધા લુડાબડા કરવા પડે તમારા.
મેલવા આવું તારા બાપાના ઘેર,
હેડો અત્યારના અત્યાર.
આનો એકુન તારો ભા રોટલા ખવડાવશે.
હા તો રોટલા ખવડાવ તો બદલે હું પડીકા ખાઉં છું.
જા પેલી દાળ પડી બનાવેલા, જા હેડ, અમે વધારે તાવ ના કરે તું જા.
સવાર સવારમાં શી ખબર ભોંગ પીને આયા કે શું?
આખો મહિનાનો પગાર તો ઉડાડી મેલે મારો સાત હજાર રૂપિયા. આમાં રોટલા બનાવે તો ખાવું. જા હેડ, અમે હમ હું તચી રહી ડોળા કાઢી. બસ એમાં બીક લાગે છે, જાને યાર.
આ જો પેલી આ વિમળાબેન નહીં, વિમળાબેન
અલા નહીં મારા વાતો અભરવી નહીં તું અભરવી, જાજે તું યાર.
ના, હવે તો હોભળો તમે ખુદને એમ મારો વોક કાઢી રહ્યા છો ને, હવે તો તમે હોભળો. વિમળાબેન ના એના ઘરવાળા સોનાની બંગડીઓ લઈ આલી અને તમે તમે તો મને આમ તોબાની બંગડીઓ નહીં લઈ આલતા.
અરે તું પ્લાસ્ટિક ની પહેરો ની સારું હ, નહીં તારે હોનાનું પહેરવું બસ.
હા, પ્લાસ્ટિક નો ઘરવાળો છે તો પ્લાસ્ટિક ની બંગડી પહેરવી પડે ને.
હા તો હું તો પ્લાસ્ટિક નો છું, તું જાને યાર. રોટલા બનાવે ને ભૂખ લાગી એવું લે માથું ખાઈ તાણ
હા, મેં માથું ખાધું તમારું, બરોબર.
આખો મહિનાનો પગાર ખાઈ જઈ પડીકમ ને પડીકમ.
એ તારી માં ટીકડી ફોડે રે, મારો બાપુ બોમ્બ ફોડે રે.
કેવું ભાભી, શાંતિ ને?
કેવું? હા, આપડે તો તમારા ભાઈના રાજમાં શાંતિ જ શાંતિ.
પડીકો પડીકો ઠોકો કુ
હા, ખાલી કર્યું અભી હાલ તમે થોડા લેટ પડ્યા, નહીં તો એકાદ ચખાડી દેત અંદરથી.
લાવો પડીકો પડીકો લાવો પડીકો પડીકો.
હા ના ભાઈ, અમારે તો તમારો ભાઈ સદ્ધર છે, ખવડાવે છે, એમને તો મસ્ત સિત્તેર હજાર પગાર છે.
હમ
તમારો દસ હજાર નું બિલ જેવું થાય છે ગલ્લાનું ભરી દે, મારે તમારી મહેરબાની નહીં જોઈતી.
ખાતે રાખો પડીકો. તા પડીકો બધી જિંદગી જીવાની તમારે
તો શું કરીએ, મને ભાવે છે તો ખાઉં છું.
બહુ ના કરે પડીકો.
તમારા ઘરે બૈરી છે?
હોવો
ચાલ ચાલવા દો તમારું.
હોવો
હા, તો એ તમારું ચાલવા દે.
ચાલો ચાલે ના ચાલે એવું, પણ અમે તો હોટલમાં જમીએ છીએ.
હા,
આ પડીકો પર નહીં જિંદગી જીવવાની.
તો એને હોટલનું ભાવતું હશે એટલે તમે ખવડાવતા હશો. મને પડીકા ભાવે તો મારા ઘરવાળા મને પડીકા ખવડાવે.
અમે તો પનીર અંગારા શાક ખાઈએ છીએ, તંદુરી રોટલી, મંચુરિયન બધું એવું ખાઈએ. આ બધું ના ખાઈએ પડીકો પડીકો.
બરાબર એવું જેવા માણસ હોય ને, બૈરા આગળ કઈ ના ચાલે ને એટલે બીજાના બૈરા આગળ ચલાવવા આવી જાય, પોતાનો ચમચો હલાવવા આવી જાય.
હા, ના ના, એવું ના હોય. આમાં તો હેડો પણ એવું નહીં.
હમ શું મેં તો હોભળ્યું તું કે તમે સોનાની ચેન લાવી આલી સુશીલા ભાભી.
પડી. હા, હું જોઉં તાર ઉતાવળ તો પછી મળીએ.
હા, આયો મોટો બૈરી ગયેલો નવાઈના અહીંયા આવી જાય છે હોટલોમાં ખાવા વાળા ના જોયા હોય તો. એવું અમે લોકો હોટલનું નહીં ખાતા ભાઈ, અમે તો પડીકા ખાઈએ, પડીકા ચોખ્ખા એમ ઢાકેલા હોય. હોટલનું ખાવાનું કોણ ખાય? નહીં નહીં, આ તો છે ને સાચું કહું ને તો અંદરથી મારો જીવ બળે છે, મારે હોટલનું ખાવું છે. ભૂખ ભૂખ ભાઈ ભૂખ, મને લાગે છે ભૂખ.
આખો દાડી તો પડીકો ઠોચ ઠોચ કરીને કે ભૂખ લાગી.
તમારી આદત નહીં સુધરે નહીં, હંતાઈ હંતાઈ વાતો હોભરવાની,
તું બેહ્યો છે એ રીતના એટલો
એટલે પેટ પાછળ ઉભા રહીને વાતો હોભરવાની.
કેટલો પડીકો ઠોચ્યો આજના દાડા?
બસ ઘણો ને. આ તમારો ભાઈબંધ શું નામ પેલો જાડિયો?
ખબર જ નહીં ને, જાડીઓ હશે.
હા
હા, મારો ભાઈબંધ એકલો જ છે રે.
હા, એ એની બૈરીને જનપથમાં લઈ જાય છે, પકવાનમાં લઈ જાય છે, કેટલી હોટલોમાં લઈ જાય. મારી આગળ આવીને કહેતો તો
અલી, તારા ભા પૈસા વાળો છે, પૈસા વાળો હો જાડીયો.
તો મેં ભૂલ કરી, મારે એની જોડે જ લગ્ન કરવા હતા, તમારા જોડે લગ્ન કરીને મેં ભૂલ કરી નહીં?
આ તો તારી માં ચોલ્લો કરવા આવી હતી ને એટલે જ મેં લગ્ન કર્યા, એને ના કરત હું.
તો તમારો બાપો રસ્તો લઈને શું કહે આમાં હાથ માગવા આવ્યા હતા ને, એટલે મારી માં ચોલ્લો કરીને તમને વધાવવા આવી હતી, એમની એમ નહોતી આવી.
મને ખબર જ નથી કે તું આવી નીકળે, ને હું લગ્ન કરત જ નહીં તાર હંગાત.
તો મને ખબર નથી કે તમે આવા નીકળે, નહીં તો હું.
જબરો સમય આજ સધી લાહી, જબરી વેળા આજ મારી લાહી.